તો સુરતમાં પશુપાલકોની દાદાગીરી મુદ્દે અધિકારીએ આરોપ લગાવ્યા છે. પોલીસે કડક કાર્યવાહી ન કરી હોવાનો આરોપ લાગ્યો છે. જીવલેણ હુમલો છતાં હળવી કલમ લગાવી અને હત્યાના પ્રયાસની કલમ ન લગાવી હોવાની વાત મનપાના અધિકારીએ કરી છે. આ સાથે પણ કહ્યું છે કે હળવી કલમ હોવાથી આરોપીઓ છૂટી જશે. હુમલાના કેસમાં બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને ઢોર પકડવા માટે આવેલી મનપાની ટીમ પર તેમણે હુમલો કર્યો હતો.
પશુ માલિકો જ્યારે એમ રોડ પર ગમે તેમ છૂટા મૂકી દે છે અને જ્યારે પકડવામાં આવે ત્યારે આવી રીતે હુમલા કરે છે. આ અનુસંધાનમાં અમારી ટીમે એફઆઈઆર પણ નોંધાવેલી, પણ મને માહિતી મળ્યા મુજબ એમની બેલ પણ થઈ ગયેલ છે. તો મારી પોલીસ વિભાગને એટલી વિનંતી છે કે આવા કેસોમાં એવી કલમ લગાવવામાં આવે કે જેથી આમને સરળતાથી જામીન ના મળે, એક ઉદાહરણ સેટ થાય, જેથી એ લોકો રસ્તા પર રખડતા ઢોર મૂકતા પણ ઓછા થાય. કેમ કે પાલિકાની ટીમ પણ સોસાયટી માટે જ કામ કરે છે. રખડતા ઢોરના કારણે ઘણા બધા અકસ્માતો થયેલા છે, ઘણા વૃદ્ધો બાળકોને ઈજાઓ પણ થયેલી છે. એટલે આટલી એક વિનંતી છે પોલીસ વિભાગને કે એ લોકો યોગ્ય કલમો લગાવે.